हलो यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई ની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય મંત્રી અમિત શાહભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની જે જવાબદારી મળી છે એનું આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે અને આજથી જ કામગીરી શરૂ થઈ છે આજે અઢી વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રી પ્રિય વિભાગો છે અને આ વન પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આપ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો નવા માપદંડો નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં માં સરકારણી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે અમારા પુરોગામી મુડુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય એને વિષ્ણુ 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 મંગલ પ્રદમા કાર્તિક માસ શુક્લપક્ષે યાવત સમાપી સાવિરો શુભમણમાં સુખ સંપદા શત્રુબુદ્ધિ વિનાશા દીપજ્યો પીપજ્યો જનાર્દન

ભસાય પેત ખીડિ તેડેને જ૮ાય�ા પણ્ર જાયેએને જેડેને છેડેને જેડિષાયન જેડિત જે જેનેનેને જાં� नमः स्वरूपे नमस्कारं नमस्कारं भारत माता की महाकण्ठे अंबिका स्वूप वंदे नम वंदे समर्पया I'm not going that.